જિલ્લા કોંગ્રેસ કન્વીનર ખીમજીભાઈ રાઠોડ. અમારી રજૂઆત છે કે અમે માનનીય શ્રી ડીવાયએસપીને સંબોધીને એક પત્ર લખેલો છે, જેમાં આધોઈ અંગ્રેજી માધ્યમની શાળા ઉપર જે પ્રકારે એટેક કરવામાં આવ્યો એક ચાંદનીબેન છેડા નામના મહિલા દ્વારા, અને જે પ્રકારે એ લોકોને પજવણી કરવામાં આવી એના વીડિયો અમે રૂબરૂ જોયા. એ સિવાય અમે ગઈકાલે બીજા વીડિયો પણ જોયેલા કે જેમાં લોકો ગામના છસો સાતસો લોકો સામખિયાળી પોલીસ મથકે જઈ અને આ બેન વિરુદ્ધ ફરિયાદ માટે વિનંતી કરવા ગયેલા, પરંતુ પોલીસે એમની દાદ સાંભળી નથી. ચાંદનીબેન એવો કયો સંવૈધાનિક હોદ્દો ધરાવે છે કે જેને હોદ્દાના પોતાના હોદ્દાની રૂએ તેઓ શાળામાં જઈ અને જે તે શાળાના શિક્ષકો છે કે બાળકોને બાથરૂમમાં પૂરી શકે, ગ્રાઉન્ડમાં તડકામાં બેસાડી શકે છે, એવી એમની પાસે કઈ સંવૈધાનિક સત્તા? અસંવૈધાનિક રીતે કાયદાનો દુરુપયોગ કરી અને માત્ર ધર્મના નામે પોતાને હાઇલાઇટ કરવા માટે, પોતાના રાજકીય રોટલા શેકવા કે પોતાની કારકિર્દી બનાવવા માટે જે પ્રકારે આ થઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખદ છે. પોલીસ એમાં ભાગીદાર ન બને, કારણ કે પોલીસની નૈતિક ફરજ બને છે ક્યાંય પણ કાયદા વિરુદ્ધનું કૃત્ય થતું હોય, કોઈ પણ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિઓ થતી હોય એને અટકાવી, કારણ કે ધર્મના નામે દંગા ફેલાવવા એ આવા અમુક લોકોનું કા બની ગયેલો છે અને એના કારણે સરવાળે ભારત દેશ જેવો દેશ, આપણો દેશ નબળો પડી રહ્યો છે. દેશને ખૂણે ખૂણે આવા તત્વો પેદા થયા છે. ગામડાઓની અંદર જે શાંતિ, સુલેહ અને સમાનતા છે એને કલંકિત કરે એવી આ ઘટના છે. આ ધોઈની શાળામાં અઢીસોથી વધારે બાળકો ભણે છે. તમામે તમામ હિન્દુ સમાજના છે. તમામે તમામ વાલી અને બાળકો કહી રહ્યા છે કે અમારી સાથે ક્યારેય કોઈ જાતની ધાર્મિક રીતે કોઈ પ્રચાર પ્રસાર થયો નથી. આ કેટલાય વર્ષ સરપંચ ખુદ કહી રહ્યા છે કે અમે અવારનવાર જઈએ છીએ ત્યાં સતત શાળામાં વાલીઓની હાજરી છે. માજી સરપંચ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, આ સિવાય ગ્રામ પંચાયતના સભ્યો, વાલીઓ, મહિલાઓ, પટેલ સમાજના આગેવાનો, ઓસવાળ સમાજના આગેવાનો, આ તમામ લોકો કહી રહ્યા છે. છતાં પોલીસને કેમ તકલીફ છે એ બેન ઉપર કાયદાકીય પ્રક્રિયા કરવામાં? જો દિવસ સાતમાં આ આના ઉપર યોગ્ય કાર્યવાહી નહીં થાય, કાયદાકીય પગલાં ભરવામાં નહીં આવે તો ભચાઉ તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા આવા જે તત્વો છે તાલુકામાં, જે અમારા ભચાઉ તાલુકા અને કચ્છની અસ્મિતા છે, અખંડિતતા છે, કચ્છની એકતા છે, એને તોડવાની કોશિશ કરી રહ્યા છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને કોંગ્રેસ જલદ કાર્યક્રમો આપી અને આવા જે દેશ તોડનારા, સમાજ તોડનારા અને ગામડાઓની અંદર આવા વેરઝેર ફેલાવનારા ઉપર કાયદેસર પગલાં ભરવા માટે અમે ફરીથી માનનીય શ્રી ડીવાયએસપી શ્રી, ડીઆઈજી શ્રી અને એડિશનલ જનરલ ડીજીને પણ અમે પત્ર લખીને રજૂઆત કરી છે. માનનીય રાજ્યપાલ શ્રીને પણ વિનંતી કરી છે કે આવા તત્વો તત્વો ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે.